ભરૂચ નગરપાલિકા ખાતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું. સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે વિવિધ મુદ્દે ચકમક સર્જાઈ. ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરાયું. સામાન્ય સભામાં સને 2024-25નું બજેટ મંજૂરી માટે મૂકવામાં આવ્યું. સાથે સાથે સને 2023-24ના બજેટનું રીએપ્રોપ્રિએશનને પણ સભામાં મંજૂરી માટે મૂકવામાં આવ્યું, જે બાદ 191.88 કરોડના બજેટ અને 28.10 કરોડનું પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિની ઉપસ્થિતિમાં મળેલ સામાન્ય સભામાં ભરૂચ શહેરના વિકાસને લગતા વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી અને કેટલાક મુદ્દે સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે ચકમક પણ સર્જાઈ હતી. પાલિકાના સભાખંડના મળેલ સામાન્ય સભામાં સત્તાપક્ષ અને વિપક્ષના મોટાભાગના પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અજર પઠાણ, Satyanews, Bharuch.
ભાર વિનાનું એટલે કર વિનાનું બજેટ આપણે આજ રજૂ કરતા મને આનંદની લાગણી અનુભવું છું. કર વિના વગર આપણે આ બજેટ રજૂ કરીએ છીએ, તે છતાંય લોકહિતમાં સર્વાંગી વિકાસ માટે આપણે આગળ વધીએ છીએ, જે માટે આપણે ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના માર્ગદર્શનના આભારી છે, તેમજ સંવેદનશીલ રાજ્ય સરકારના પણ આપણે આભારી છે. તો આપણે સૌ ભેગા મળી અને ભરૂચનો સર્વાંગી વિકાસ માટે આગળ વધીએ. અગાઉ 23-24નું બજેટ 168 કરોડનું આપણે રજૂ કરેલું, એમાં 12 કરોડની પુરાણ ડિસ્પ્લે કરેલી હતી. આપણે 24-25નું બજેટ આ વર્ષે આપણે 191.88 કરોડનું આપણે રજૂ કરીએ છીએ અને 28.10 કરોડની આપણે પુરાણ ઘટાવી છે.
આજની બજેટલક્ષી સામાન્ય સભામાં શાસક પક્ષ દ્વારા કર વેરા વગરનું બજેટ રજૂ કરવામાં આવ્યું, તેને અમે આવકારીએ છીએ. નગરપાલિકાના જાગૃત વિપક્ષ દ્વારા અને જાગૃત પ્રજા દ્વારા જે એક વર્ષ પહેલાં આંદોલન કરવામાં આવ્યું હતું, નગરપાલિકાએ જે વેરા વધારાની જાહેરાત કરેલી હતી, એ જાહેરાતની સામે નગરપાલિકા વિપક્ષે સહી ઝુંબેશથી લઈને દરેક વિસ્તારમાં જઈને લોકોને જાગૃત કરી વેરા વધારાના વિરોધના અંદર વેરા વધારો રદ કરો એવું આંદોલન ચલાવેલું. એ આંદોલનના કારણે આજે કહી શકાય કે કોઈપણ વેરો કરનો ઉમેરા કર્યા વગર આ બજેટ રજૂ થયું છે. તેની સાથે સાથે જે રીતે આ બજેટના અંદર ઘણા બધા પ્રોજેક્ટો નવા શરૂ કરવાની શાસક પક્ષ દ્વારા જે રજૂ કરેલું હતું, તો અમે એમને યાદ અપાવેલું છે કે ઘણા વર્ષોથી તમે કહી શકાય કે છેલ્લા 15-20 વર્ષથી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષ દ્વારા વારંવાર ફાટા તળાવમાં શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય કે રંગ ઉપર શોપિંગ સેન્ટર બનાવવાની વાત હોય, રતન તળાવનું બ્યુટિફિકેશન હોય, વોર્ડ ઓફિસનું નવીનીકરણ હોય, હોકર ઝોન હોય કે પછી વિવિધ માર્ગોની વાત હોય, એ વિવિધ માર્ગો બનાવવાની વાત હોય, એ તમામ જે વાતો હતી એ ફક્ત ફક્ત આજે કાગળ પર છે. વિકાસલક્ષી કાર્ય કરવામાં જે મોટા પ્રોજેક્ટો જે ઊભા કરવાના અંદર ભારતીય જનતા પાર્ટીનું આજે 30 વર્ષનું શાસન નિષ્ફળ ગયું છે. કહી શકાય કે આ નગરપાલિકાને નાદાર બનાવી દીધી છે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. આજે નગરપાલિકા પાસે કોઈ પણ કહી શકાય કે ફંડની અછત હોવાના કારણે આ બધા પ્રોજેક્ટો આજે ફક્ત ને ફક્ત કાગળ પર છે. એટલે અમે એમને યાદ અપાવેલું આ બજેટલક્ષી મિટિંગના અંદર કે જે તમે અગાઉ જે કામો પ્રોજેક્ટ લઈને આવેલા હતા એ તમને યાદ છે કે ભૂલી ગયા?